રોષ ચરમસીમાએ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સરકાર વિરુદ્ધ સતત આંદોલન થઈ રહ્યા છે. ખેડૂતોના આ મહત્વપૂર્ણ પ્રશ્નોને વાચા આપવા માટે એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન થયું છે. આ મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ખાસ ઉપસ્થિત રહેશે.
અત્યારે ગુજરાતમાં ખેડૂત ખૂબ આક્રોશિત છે અને એમાંય સૌરાષ્ટ્ર ખેડૂત આંદોલનનું એપી સેન્ટર બની ગયું છે. આખા ઘટનાક્રમને જોઈએ તો 10 ઓક્ટોબરના રોજ બોટાદ એપીએમસીમાં માર્કેટમાં ખેડૂતો ભેગા થયા. ત્યાં ચાલી રહેલી કડદા પ્રથાના વિરોધમાં લેખિત બાંયધરી માગી. એપીએમસીના ચેરમેન, સેક્રેટરી કે ડાયરેક્ટરે એમને બાંયધરી આપવાને બદલે જવાબ આપવાનું ટાળ્યું. રાત્રે 3એક વાગ્યાની આજુબાજુ પોલીસે કોર્ડન કરી આગેવાનોની ધરપકડ કરી લીધી અને ખેડૂતોને વિખેરી નાખ્યા. 12 તારીખે આખું માર્કેટ યાર્ડ પોલીસ છાવણીમાં ફેરવી નાખ્યું. મહાપંચાયત ન થઈ શકે એને માટે સત્તાએ પોલીસનો દુરુપયોગ કર્યો. હળદળ ગામમાં સહજ જ આગેવાનો પસાર થઈ રહ્યા હતા ત્યારે ખેડૂતો એકઠા થયા તો શાંતિપૂર્વક જે સંબોધન ચાલી રહ્યું હતું એને વિખેરી નાખવા માટે જીએમડીસીની જ મોડેસ ઓપરેન્ડી અપનાવી હુમલો કરાવ્યો, બળપ્રયોગ કર્યો, ખેડૂતોને નિર્મમતાથી માર્યા અને ઉપરથી એફઆઈઆર દાખલ કરી. એ પછી આ વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ છે. ના માત્ર કડદા પ્રથાને લઈને, કડદા પ્રથા જેવી અનેક પ્રથાઓ ગુજરાતના જુદા જુદા એપીએમસીઓમાં પ્રવર્તમાન છે અને એને ધ્યાનમાં રાખીને ભાજપના શોષણમાંથી ખેડૂતોને મુક્તિ મળે, આઝાદી મળે એટલા માટે 31 ઓક્ટોબર સુદામડા સાયલા તાલુકામાં આમ આદમી પાર્ટી મહાપંચાયત કરવા જઈ રહી છે. આ મહાપંચાયત કરવા પાછળનો મુખ્ય હેતુ ખેડૂતોને ભાજપની ગુલામી અને આર્થિક શોષણમાંથી મુક્તિ અપાવવાનો છે. ખેડૂતો મુખ્યત્વે એમાંય સૌરાષ્ટ્રના આટલા બધા કેમ આક્રોશિત છે? આ કોઈ પાર્ટી પ્રેરિત નથી, ખેડૂતોનો સ્વયંભૂ આક્રોશ છે અને એને આમ આદમી પાર્ટી લીડ કરી રહી છે. આક્રોશ એટલા માટે છે કે ગયા વર્ષનો જ 2023-24નો આપણે એગ્રીકલ્ચર પ્રોડક્શનનો આંકડો જોઈએ તો 3 કરોડ 40 લાખ રૂપિયાનો ખેત ઉત્પાદન થયું છે. આ ખેત ઉત્પાદનના ને સારું અને સક્ષમ બજાર મળી રહે, ખેડૂતોને ભાવ મળી રહે, ખેડૂતોનું શોષણ ના થાય એ જોવાની જ એની જવાબદારી છે એ એપીએમસી બોર્ડ ગુજરાતનું.